નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 11/6/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. કારણ કે વાહન 4-5 આવે છે એટલે આપણે વાહનની નહીં, ચોકામાં જાજો માલ હોય છે એટલે ચોકાની હરાજી ઉતારવી છે. ચાલુ હરાજી છે, અડધા ચોકા સુધી હરાજી ઉતારેલી છે આપણે. જીરાના બજાર છે 4800થી માંડી 5400 આજુબાજુના ભાવ છે. બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે અને ઊંચામાં હજી એવા કંઈ નામ નથી પડ્યા ખાસ. તો ચાલો આપણે હરાજી જોઈ લઈએ જીરાના ચોકાની.
5150 રૂપિયા.
કેમ થયું, રાજી ને?
રાજી હો.
તો વાંધો નહીં. કયું ગામ?
મીણાપુર.
મીણાપુર. આવ
20 રૂપિયા, 20 રૂપિયા અડધી.
52 20.
એક બાજુ, એક બાજુ. હાલો, કુંભારા, કુંભારા. ભાઈ 3000, 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000.
કુંભારા.
25, 50, 75, 32, 25, 50, 75, 32, 25, 50, 75, 33, 33, ભાઈ 3275 ઈકો.
જયરાજભાઈ, જયરાજભાઈ કુંભારા.
3275 ડિસ્કો.
ક્યારે ઇન્ડિયામાં હાલ આ બાસ્કો.
સાડ ઉપર આધાર
હા, ક્યારે તે ઇન્ડિયામાં લઈ લો નીકળી.
એ તું જોઈ લે બધે ભાઈ, કોની આગો રે, જોઈ લે બધે.
આમાં પણ હવે
1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500.
ઈ નો લેવા કે સારો માલ લેવા.
દાદા નહીં મૂલ્ય કરે, આ મૂળ ખરા.
ગમે હાલે અહીંયા પૂરો કરવાનો.
1500 50, 50, 75, 15 50 લખો.
આ પાછા આપજો.
ભાઈ 5100, ભાઈ 5100 રૂપિયા, 5100 રૂપિયા, 5100.
250.
રોકડા.
એટલે
5000 નો 5100 હોય ભાઈ, સારું જીરું છે, દાણા વાળું છે.
હા, ઉતારે છે.
ભાઈ 5100 ખરા ને? ભાઈ 5100 રૂપિયા, 1 5 10 15 20, 20 રૂપિયા, 5120 રૂપિયા, 20.
નહીં, અંદર બધું હતું અંદર.
ભાઈ 5120 20 માં.
5120 રૂપિયા, 5120.
5120. હાલને હોને તું હોચમાં નાઈ નાઈ કરે.
ભાઈ 5050, ભાઈ 5050 રૂપિયા, 50 રૂપિયા, 50 50 50.
જોઈ લેવો દે હોને.
ભાઈ ભાઈ 5050 રૂપિયા, 50 રૂપિયા, 50 50 50 50 50 રમા.
50 50. કેટલા બાદ કા? 5000 કયો સાહેબ.
અરે 50 ખરા લે પેલા ટકા ખરા ને 50 ખરા આવા જો ને. 5000 ને 50 ખરા લાંજી, 5050. ભાઈ 5050 રૂપિયા, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 51. ભાઈ 5100 રૂપિયા પ્રદીપ કરો.
5100, 5100.
અરે એવું ન બોલ શકતા.
હતા જ તે પેલે.
જગાભાઈ પાકા પેલા મારા હતા. મને ખબર છે.
ભાઈ
હજાર ખરા. ઓય ભાઈ, હા પેલા એક્સપોર્ટર
કે તો સારું છે.
તો જાણે હાથ પડે નોટું છાપે, તો નોટું છાપે થા.
ભાઈ 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000.
જાઓ દો, જાઓ દે.
25, 50, 2100, 25, 50, 75, 2200, 25, 50, 75, 2300. ભાઈ 2300 લાલજી દાદા, 2300. ભાઈ 22 75 લખો.
2225.
હા,
પ્રદીપ, પ્રદીપ.
ભાઈ 2000, 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000, 2000 ખરા. 25, 50, 75, 2075. ભાઈ 2050 લખો.
લાય પ્રદીપ ભાઈ.
2050 ડિસ્કો.
ભાઈ 4000, 4000 રૂપિયા, 4 વિપુલ માવો બાવો ખવડાવી દે. 4000, ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000, 3000 હાલ ને ભાઈ.
ઉભો રે.
ભાઈ 3000 રૂપિયા, 3000 રૂપિયા, ભાણો
ભાણા જાઓ ચાલો. ભાના સામું બોલવા નહીં. છે જ નહીં ભલા જવા દે.
3000.
4000 રમા.
ભાઈ 4000 રૂપિયા ચકા તારા ખરા. 25, 50, 75, 41, 25, 50, 75, 42, 25, 50, 75, 43, 25, 50, 75, 44, 25, 50, 75, 45, 25, 50, 45, 25, 50, 75, 46, 25, 50, 75, 47, 25, 47, 25, ભાઈ 4700 રૂપિયા.
4700 રૂપિયા, 4700.
51, 51, 5100, 5100 રૂપિયા, 5100 રૂપિયા. લાવો એ ભગત. એ 5100 રૂપિયા, 51, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 ભાઈ 5150 જઈને.
5150, 5150.
એક મારું કરી નાખી. આમાં તોડવી નાખ્યા ભાઈ. 4500, 4500 રૂપિયા, 4500 રૂપિયા, 4500. અરે 4500 ખરા ભાડા. ના ના ખરા 4500 રૂપિયા, 4500 રૂપિયા, 4500 રૂપિયા.
4500.
ઓલા ફાયદો કરવા નથી કાંઈ. ભાઈ 1000, ભાઈ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 ભાઈ, 1000 ટકા 500, ભાઈ 500 રૂપિયા, 25, 50, 75, 600, 600, 575 રૂપિયા,
575.
25, 30, 35, 40, 45, 50, 50 ભાઈ 5150 નાનજી દાદા રમા ભાઈ 5150 રૂપિયા, 50 રૂપિયા જૈનમ.
5150.
ભાઈ આના 5050, ભાઈ 5000 ને 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 5100.
એકલા એકલા નીકળી નથી ગયા ને, પણ એકલા એકલા નથી આવતા ને બસ.
ભાઈ 5100, 5, 10, 15, 20, 25, 30, 5, 25 રૂપિયા, 51 25 ભાઈ 5125 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70 ભાઈ 5170, 75, 80, 85, 90, 95 ભાઈ 5195 રૂપિયા 97.
5195.
આના 5150 ભાઈ 5150 રૂપિયા, 50 રૂપિયા, 50, 50 ભાઈ 5150 રૂપિયા, 50 રૂપિયા, 50 હિતા 50 રમા ભાઈ 5150, 55, 60, 65, 70, 75, 80, 80 ભાઈ 5180, 85, 90 ભાઈ 5190 રૂપિયા, 90 થઈને.
5190.